રામ રામ બધાયની, જય નથરાજ, જય દ્વારકાધીશ. આજ તો બાપે ઉઠીને જ પંપ લેવડાવવા દીધો સવારમાં સાત વાગ્યાનો. દવા છાંટવાનું કામ ચાલુ છે. ઓરવલ છે એમાં જ છાંટવાની છે, ઉલકોનામાં અટાણ નથી છાંટવાની હજી. એમાં વાર છે ચાર પાંચ દિન હજી. તો સવારના સાત વાગ્યાની દવા છાંટી અમે. મેં હાવ આવતો નથી, ફૂલ ગરમી ગાજે હટાણ. મેં સવારના સાડા આઠ નવ વાગ્યા અટાણે અટાણની ગાજવીજ ચાલુ છે. જો આખો તો વાદળાય છે ગા ડુંગર માથે. આપણો વારો કેદું લઈએ જોવાનું હે. કાયમી બગાવા બગાવા જાય પણ આવતો નથી, થોડોક સાટા વળે. આવું હે અમારે ત્યાં. તમારે કેવો વરસાદ હે કોમેન્ટ કરીને જણાવજો. બહુ ગરમી પડે હમણાં ત્યાં. જો ઓલી કોરા એક ભરત છાંટે દવા, ઓલી કોરા મજૂર પાછું નેદવાનું કામ ચાલુ છે. પછી હાથી આખું આપણે આ દવા છાંટે. હાથી આજ મેળવે તો આજ, નકર કાલે હાંકવાનું હે. એવું હાલે અમારે ત્યાં કામકાજ. એક હાર સોરી વીસમાં ભૂલે ગયો તો વરે આખો હટવું પડ્યું. હવે જે વાદરાન થેગા કીધું હવે હવે જોવાનું હે. કાયમી બગા બગાવા જાય મેં તા આવતો નથી. મને છે કે અહીંની રહી તો પાછો ફુવારા મૂકવાનું ચાલુ કરવા જોશે. તમારી બાજુ કેવો ખાય વરસાદ કોમેન્ટ કરીને જણાવજો, અને તમે ક્યાંથી વીડિયો જોવો એ પણ કોમેન્ટ કરજો, જેથી અમને ખબર પડે કે આપણા વીડિયો ક્યાં ક્યાં લગન પગ્યા. માંડવી તો સારી નીકળી ગઈ આપણી. આ ઓરવલ માંડવી છે. ઓરવલ માંડવીમાં દવા છાંટવાનું કામ ચાલુ છે.